અંબાણી પરિવાર ખૂબ ખુશખુશાલ જિંદગી જીવી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અનંત અને રાધિકાના લગ્ન પ્રીવેડિંગ બાદ પણ અનેક તહેવારોની ઉજવણી થતી હોય ત્યારે આ બંગલો ખાતે જ એમની ઉજવણી થતી હોય ત્યારે, કારણ કે દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું આ એક ઘર છે. ત્યારે અનંત અને રાધિકા હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બનતા હોય છે કારણ કે બંને લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. એમ તો સમગ્ર અંબાણી પરિવાર લાઇમલાઇટની નજીક રહે છે.
મુકેશ અંબાણી સામાન્ય રીતે તેમની સુંદર પત્નીના કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, કારણ કે જ્યારે પણ નીતા અંબાણી બધાની સામે આવે છે ત્યારે લોકો એમની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ જાય છે. અને આ પહેલીવાર નથી જ્યારે નીતા અંબાણી પોતાની સુંદરતાના કારણે ચર્ચામાં આવ્યા હોય. ચાલો તમને જણાવી દઈએ કે કેવી રીતે ઘણી વખત જોવામાં આવ્યું છે કે નીતા અંબાણીની કેટલીક એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે જેમાં તે બિનપુરુષોની એ બાહોમાં જોવા મળે છે. ત્યારે દોસ્તો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું જે વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ. વિડીયોને લાઇક કરી દેજો અને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ભારતના સૌથી ધનિક વ્યક્તિઓમાંના એક મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણી હંમેશા પોતાના અંગત કારણોસર ચર્ચામાં રહે છે. સામાન્ય રીતે નીતા અંબાણી પોતાની સુંદરતાના કારણે લાઇમલાઇટમાં રહે છે, પરંતુ ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે તે અન્ય પુરુષ સાથે ઘણી આત્મીયતા કેળવે છે. તમને જણાવી દઈએ કે આ બે ખેલાડીઓ સિવાય અન્ય વ્યક્તિઓ સાથે નીતા અંબાણી એટલી નજીક આવી ગઈ છે કે મુકેશ અંબાણી પણ એમનાથી ગુસ્સે થઈ ગયા છે. નીતા અંબાણીની વિજય માલ્યા સાથેની તસવીરો પણ વાયરલ થતી હોય છે. મુકેશ અંબાણીની સુંદર પત્ની નીતા અંબાણી ઘણીવાર પોતાના અંગત ફોટાને કારણે ચર્ચામાં રહે છે. હકીકતમાં એકવાર નીતા અંબાણીએ વિજય માલ્યા સાથે મુલાકાત કરી હતી, ત્યારબાદ એમની નિકટતાની તસવીરો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ હતી અને વિજય માલ્યાએ પોતે કહ્યું હતું કે નીતા અંબાણી ખૂબ જ સુંદર છે. અનેક લોકો સાથે નીતા અંબાણીની તસવીરો ઘણી વખત વાયરલ થતી હોય છે. આ સાથે આપણે કેટલીક નીતા અંબાણી સાથે જોડાયેલી વાતો હવે જાણીશું. પાસે સૌથી વધુ પૈસા હોય તો એકમાત્ર અને એકમાત્ર અંબાણી પરિવાર જ છે, કારણ કે અંબાણી પરિવારના કર્તા મુકેશ અંબાણીજી એને સિવાય બીજું કોઈ નથી. મુકેશ અંબાણી ભારતના સૌથી અમીર વ્યક્તિઓની યાદીમાં સ્થાન પામ્યા છે. એમનું નામ સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં છે. હવે એવું નથી કે તે બીજા રંગોના કપડાં નથી પહેરતી, પરંતુ હા, જ્યારે પણ કોઈ પ્રકારની પૂજામાં સામેલ થાય છે તો તે યાદથી એ ફક્ત અને ફક્ત લાલ રંગના જ કપડાં પહેરવાનું પસંદ કરે છે. પછી આ લાલ રંગનો સૂટ, સાડી કે લહેંગો કોઈ પણ હોઈ શકે છે. અંબાણી પરિવારના દરેક સભ્ય તેમની જીવનશૈલીના કારણે હંમેશા સોશિયલ મીડિયામાં પડછાયામાં રહે છે. આવું જ કંઈક વર્તમાન સમયમાં પણ છે. હાલમાં જ અંબાણી પરિવાર વિશે એક સમાચાર સામે આવ્યા છે કે જ્યારે પણ મુકેશ અંબાણીના ઘરની મહિલાઓ કોઈ પણ ઘરમાં શુભ પૂજા કરે છે ત્યારે તેઓ લાલ રંગના કપડાં અને લાલ રંગની સાડી પહેરે છે. આ ઉપરાંત પણ નીતા અંબાણીના કપડાં, શૂઝ, લિપસ્ટિક અને એમ કહેવાય કે મેકઅપ જેવી વસ્તુઓનું પણ લાંબુ લિસ્ટ તૈયાર થાય છે. એમનો સત્યાવીસ માળનો આ બંગલો છે. એવું કહેવામાં આવે છે કે છસો જેટલા નોકર એમના રાત દિવસ અહીં કામ કરે છે અને આ નોકરોને કેટલું મહેનતાણું આપવામાં આવે છે એનો વિડીયો પણ અમે અમારી યુટ્યુબ ચેનલ પર શેર કર્યો છે. અવશ્ય આ વિડીયોને જરૂરથી નિહાળજો. આ બંગલામાં ઘણા બધા લક્ઝરિયસ બેડરૂમ અને હોલ છે, પરંતુ અંબાણી પરિવારે એમના બાથરૂમને ખાસ બનાવવા માટે એના પર લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે.
દેશના સૌથી ધનિક વ્યક્તિની એ પત્ની કોર્પોરેટ મહિલા નીતા અંબાણીનું એ સુર્ખીઓમાં આવવું તે સામાન્ય વાત છે. નીતા અંબાણી ગમે તે કાર્યક્રમમાં ભાગ લે, તેમનું લુક દર વખતે નવું જ જોવા મળે છે. મિત્રો, દરેક મહિલા ત્યારે વધુ ખુશ થાય છે જ્યારે તેમના શરીર ઉપર મોંઘા ઝવેરાત હોય. નીતા અંબાણી પણ કંઈક કમ નથી અને તેઓ પણ જોરદાર ઝવેરાતની શોપિંગ કરે છે. પારંપરિક સોનું અને કુંડળના ઝવેરાત નીતા અંબાણીને વિશેષ રૂપથી પસંદ છે. તે જ સમયે નીતા અંબાણી પાસે પોતાનું ખાનગી જેટ પણ છે અને મિત્રો, આ જેટની કિંમત ઓછી નહીં પરંતુ આશરે સો કરોડથી ઉપર છે અને આ જેટ બે હજાર સાતથી તેમની પાસે છે. તો મિત્રો, આ હતી અંબાણી પરિવારના કેટલાક મોંઘા શોખ એની એની જાણકારી. મિત્રો, આજનો આ વિડીયો બસ અહીંયા સુધી જ રાખીએ છીએ. અમને કોમેન્ટ કરીને આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજના આ વિડીયો વિશે તમારું શું કહેવું છે મંતવ્ય અમને જરૂરથી જણાવજો. એક લાઇક અને શેર અચૂક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો બાજુમાં જે બેલ આઇકન છે ઘંટડી બટન દબાવીને અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ.